હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
જેકભાઈ નું સ્વાગત કરો.
જેક ભાઈને આપી ગયો આખો
જેકભાઈ આવી ગયા છે ગેમમાં વાપસ. તમે સ્વાગત કરો જેકભાઈ નું.
અને
બાદ હોય થઈ આવું વાટ ન જોતા.
ચાલો ક્યાં છે? હા હાલો,
અને હું તો હતો જ તે તમારો ઓલ્ડ પ્લેયર.
લાલ આવે, લાલ આવે, કાળિયા
એક મેળી મારે પડો, એક ગયો. અહીંયા ગ્લુ નાખજે, અહીંયા ગ્લુ નાખજે પેલા. બરાબર છે, રીવાનો
પાછળ બંદા પાછળ.
વાંયથી મારે છે, મેડી મારવા દે
અને ખતમ હતો
અહીંયા વી આવો.
તે મારી
ક્યાં છે? ત્યાં બંધો છે, ત્યાં બંધો છે.
મેં બ્લડ આપો ને પેલા, બ્લડ તો આપો, શોધી નાખો.
આપ્યું આપી દીધું.
આ જો પથ્થર બંધો નોક છે,
ઘડીક રે, કોક વાળિયા લઈ લે, શોધે ન આપણે.
જ્યાં ન્યા ન્યા જે ખતમ કરે વાંયથી બંદો આવતો હશે.
નોક છે અહીંયા.
ત્યાં મારે લૂંટ લૂંટી છે આખો રે.
એ હુકમ વાળો બંધો છે, એક નંબર યાર.
ગયો.
ઉપરથી ઉપરથી મારે, લગભગ ઉપરથી મારે છે.
આ ગન હલે કાબરા જેવી. કોનો છે એની મશીનો સદનારો
આ બરોબર વીણવા દે. અરે
મારા વેસ્ટ નથી.
ખતમ થાને ભોસડીના એને કે ઝડપ કા નામ જાદુ હોવું પડે ભાઈ બન ભાઈ. હાલો અંદર ગીરી જવાનું, હાલો.
હાલો
ત્યાં કા વાટ ન જોવાની. મોન્ટીભાઈ છે ને સુધીનો કોઈની વાટ નથી જોતા.
યા સમીર
પટાક જરાનું ગીરી જવાનું અંદર.
એન્ડ પરથી આવજે.
હાલે સમીર કે અહીંયાથી હાલો ભાઈ. સમીર લાલ એવું
લાલ
આ બા આની આની અંદર બંદો છે. ઉભો રહેજે, ઉભો રહો, ઉભો રહો.
ઠેકી જા, ઠેકી જા.
ત્રણ છે, ત્રણ છે, ત્રણ છે રહેજે. અરે યાર
એ ઓલ પાછી જાઉં છું.
રે છે
હાલ ને કોક તો આવ્યો.
એક ગોળી, એક ગોળી.
સમીર વાહે યાર, સમીર વાહે યાર.
એક ગયો,
બીજો આવ્યો, ડેમેજ છે સમીર, ગયો.
એ અહીં ગયો એક.
ગયો, બે ગયા, ત્રણ ત્રણ હમણાં ગુજરી ને નહીં તે
ત્રીજો ક્યાં?
તે તું કુક કરતો મારામાં કેમ અવાજ ન આવતો સમીર?
મારામાં નહોતો આવતો.
બંદાને ખબર ખબર પડી ગઈ, એને આડી આડી ગ્લુ પાડી દીધી.
મારામાં તો અવાજ જ નતો આવતો. તું કુક કુક કરતો હતો ગ્રેનેડનો.
બધાને થોડો આવે.
બંધો અહીંયા હમો છે, લાલ આવે તો
ક્યાં છે? નહીં, આ આવ્યો
આવ્યું એકલો
ગયો ભોસડીનો. હા મમ્મી ગયો તો ભાઈ હું
ભર બે પાસે
ગ્રોઝા છે આમાં પડતો નહીં.
આમ કરીને ફોડી નાખવાનો શોધી નો ભાઈ. કેમ પણ કાંઈ મોન્ટી ભાઈનો ગેમ પ્લે થ્રી વર્સેસ કોર રમી સી ભાણો વહી ગયો છે અંદર ગ્રાઉન્ડ વહી ગયો થઈ ગયા વેસવા સોદેલનો.
જેકભાઈ નું સ્વાગત કરો ગાઈઝ.
સમીર હાલ સનલાલ ટોકન છે તેરે.
છસો
ચારસો.
હાલ હવે કોઈ બંધો નથી.
આય
હાલે
એકાબીજાને ટોકન એક્સચેન્જ કરો. ચેકી ભાઈ ટોકન આપો ફટાફટ એને.
હાલે, ચલો ઉતાવળો.
કો ભૂયો છું.
નો હે ગાઈસ, શરદી થઈ ગઈ હતી તે હોટલમાં ગયા હતા મંચાવ ચૂપ પીવા માટે. અરે જયુભાઈ છે ને વીઆઈપી ઈલાજ કરે. નોર્મલી શરદી ઉધરા થઈ ગઈ હોય ને તો ઘરે બેઠા બેઠા માણસ હળદર કે ઓલો હું કેવાય આદુનો ઉકાળો કરી પીતા હોય. આ ભોસડીને બીમારી થઈ ને એટલે ઘરેલું ઈલાજ ન ગમે એને, વીઆઈપી ઈલાજ કરવો પોતાનો.
હમ હે
આમાં જ બધા પાસા રહી જાય આપણા બધે. સોદીના પૈસા જ બગાડતા નહીં ભોસડી. કોનો છે આ સોદીનો? હવે આ એસવીડી લે, સાંભળજો.
તાર તાર વાપરવી છે, તાર વાપરવી છે,
હવે આ એસવીડી લે. હમણાં કે મારે ગરજા ગરજા મને આપ્યો. હવે કે મારે એસવીડી, હવે એસવીડી લઈ લીધી.
તાર વાપરવી છે,
હવે એને અલગ અલગ ગન વાપરી એટલે કે મોન્ટીન કિલ થાય એટલે બધાને થાય.
તાર વાપરવી છે.
તું ગેંડ મરે ભાઈ, મારે તારું કઈ સાંભળવું જ નહીં.
લઈ લે.
લે સુડી લઈ લે.
ગરજા એક આવી ને એટલે બહુ કાંટ છે, બહુ કાંટ છે સોદેલનો. સમીર ક્યાં છો તું?
ફ્રી રિવાય ફ્રી રિવાય લીધું
હર્ષલ પાસે હર્ષલ એ
મને તારા ભાઈ ઉપર બહુ દયા ચડે ભોસડીનો, મારે હારે રે નહીં મત. હા હું જમાના કે સોજના કરાટો મળી લે હમણાં
તો ઓલો જામ હું આમ ગયો.
ગેણ મરા હોય જા ભાઈ તું. અમે તમારે હા ભળે કોઈ દે આમ વહી ગયા તેમ વહી ગયા નથી, તમને બહુ બાના મળે.
તું કહેશો આમ તમે.
હું તો કહું, હું તો એમ કહું ગેણ મરાય જામ ખૂણામાં ગોતીને જાય તું ગેણ મરાવ.
હા ભગવાન, વાહ વાહ, મજા આવી ગયો ભાઈ.
ના ના જાય તું મને કે
આજ તો નહીં જ નવું સાંભળવા મળ્યું.
મારું બધું માનતો હોય એમ કરે ભોસડી નો, પણ બહુ ગજબ હો ભાઈ. ભાઈ ડી ગયા પણ ગાડી લઈને ક્યાં ગરાક ગોતવા તા ગેણ મરાવા હાટું. સમીર શું કરે તું?
હું આવું મશરૂમ ખાતો હતો
એમ ટન મળે કહીએ ક્યાંય બીજા ત્રીજાની
ભાઈ, શોપમાં ગયો હતો.
હજી એ ધરાણો જ નથી ભોસડીનો. તો સોદણા શું કરી લેવું તારે?
કીધા કવર લે
ના ના તું ત્રીજા કવર લઈ લે. અહીંયા ઓલા ડ્રોપમાં તું ભોસડી ના મેં મૂક્યું તું.
ઠીક હે ને તો.
આમાં કોડ પડે હા ભોસડીનું ઓલો સોંપડે પાન ઉડી ગયું ગીલી ગીલી તે મેં કીધું જીવડું એવું.
મેં મેં
કાલે તો એવું થયું ઓલા પણ ગ્રાઉન્ડે ગયા છું નોર્મલી બે વાટો હું સાહેબ માણો તે અચાનક એર વચ્ચે આવ્યું.
હા
ઓલા કાળે પગ ઉછાળી લીધા, આમ કે નહીં પાછો કે આગળ ઓલું એરું છે, પગ ઉછાળી લીધા વટી ગયા. મેં કીધું હું જોતું એ કે એરો હતો, એ કે સડી જા ટાયર. મેં કે ભોસડી ના અમને કબડી જતો હતો. હવે અમને કબડી ગયો તો એના ટાંગા ઊંચા કરી લીધા હતા.
એને ઓર્ડર દોડાય ને
અરે જઈ લો ગાડી આ તો જઈ લે.
એને એકલે
આ એ લોડા એકલા ટાંગા ઊંચા કરી લીધા ભોસડીને, તને દેવાનો હોય ફોડતા નહીં આવડતું, ફોડતા હતી
હું ખંજવાળો કરતો હતો
ઢીકા મારો છો ભાડા હેરે.
પણ આમ ઢીકા મારતો, આ એક હાથે ખંજવાળો કરતો હતો.
ડ્રોપ પડ્યો સમીર, વીમા શક્તિમાં લૂંટ થઈ ગઈ, ડ્રોપ થ્રુ લૂંટ થઈ છો.
ઓકે કે
હું કીધું ઓલ પર રશ કરવા જાઉં પણ હવે અહીંથી નહીં જવા, આ નડતર કપોતર છે ને ભોસડીનો હારે, એટલે જીવ જ નથી ચાલતો રશ કરવાનો.
બંધો
બંધો ગયો
લાલ એવું ખતમ કરી લેજો.
નોક્સ
તો ટર્ન મારી દઉં છું, તમે હારે રહેજો, હારે રહો,
હશે બંધો ડેમેજ છે.
ગયો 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 એક તો ગયો
રશ નહીં.
એ સુડી પડી સમીરામાં.
વાય છે ખાધી છે
નહીં માર હાથી
આદી છે
અહીંથી કોઈ સાયલેન્સર નાખે છે? તમે નાખો છો?
ત્યાં સમીર જ છે.
હું આખો છું ચાલે સર
કોક તો પીકીનો ભાગે છે. આ દેખાણો આગળ ભૂરા ઘરની સાઈડમાં,
ક્યાં આ ગાડી વાળો આવ્યો? બંદો ક્યાં છે?
કવર આપજે
હા બંદો ક્યાં છે?
લીલા ઘરમાં ગયો.
આગળના
હા
અને
એ કોકે ગાડી વાળા મને મારીને શોધીને નહીં, એને દોબો એને થોબો બે થઈને ગઈ ગયો એને.
લાલ એવું
હજી નથી હવે આવ્યું લાલ.
એ તો ટાઈમ બોમ્બ હતું. એ બંધો
બે
બે જણા આવ્યા, બે જણા આવ્યા સમીર,
ગયો એક ગયો.
ફટાફટ આવજો.
બીજો ક્યાં છે?
મેડી મારું છું, કાંઈ ખબર નથી મને.
ક્યાં છે બંદા?
આ બે બે અહીંયા ઓલા ઝાડવા પાછળ છે.
કેરેક્ટર રે હું વાંચ જાઉં છું.
આંટી ગયો હેડ. હવે આ મારી પર રશ કરે, બે બે રશ કરે, બે બે રશ કરે, અહીંયા શોધ કરે ખુલ્લામાં.
હા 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 ડેમેજ છે ભાઈ.
હવે કાંઈ ઉખડે છે નહીં.
હાલ એક નોક છે, એક નોક
નોક્સન ખતમ કરી લે અને રિવે કર સમીર મને ફટાફટ.
હા હા
એસવીડી છે સોચી પાસે છસો વાળો કર. જવાનો દેતો જેકી નથી,
એડી છે, હરખા એડી છે.
ભાગવાનો દેતો નથી.
ટાઈમ બોમ્બ છે.
ના તો સોલો
જો ભાઈ ભાગેશ ભાગેશ ભાગેશ
દાબો દાબો દાબો, ઇમોટ કરજે, નોક કરીને ઇમોટ કરજે.
હાલ ગયો.
આમ આવી ગયો.
ટીમ વાઇપ ટીમ
ટીમ આઈ પણ
એલિમેટર ઇમોટ કર પણ સુધીન એસવીડી થી વન ટેપ માટી ગયો.
એસયુડી આમાં વેલા આમ આમાં વે લૂંટ હારી છે.
આ એક બંદો દેખાણો મને. લોન્ચ પેડ ક્યાં છે? લોન્ચ પેડ કોઈને હાથમાં નહીં થયું ને?
કઈ લોન્ચ પેડ? ના ના.
એ બંદો મને દેખાણો છે, સર્વે કરે છે આમાં પીડ્યો પીડ્યો.
કેવું ગાંડું રશ કર્યું પણ તને નોક કરીને.
તો એ બધા બધા અંધાધૂંધી કિલ તો લેક નહીં.
હમ આ
I need equipment.
આ બધા કાવતરા હતા મને મારવાના અને સફળ થઈ ગયા સુધીને.
બેક પેક બેક પેકમાં કઈ હમાતું નથી.
આ ડિમિત્રી પડી વાપરીશ કર
આવો હાલો ઉપર હાલો ઉપર હાલો.
તો.
હરખાઈ મારજે અજય, હું શું કર થોડું ભોસડીનો ગરી હું જાઉં છું સીધા.
અરે યાર
ગ્લો પડી ગઈ.
વાહે બંદો, વાહે બંદો છે, વાહે બંદો આગળ બંદો.
વાંધો નહીં વાંધો નહીં, રીવે કરું છું.
આવી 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 ગયો બંદો આવ્યો.
આવા તો દે, હું અહીંયા છું. સમી મારી તો ખરા.
ગયો ગયો
એ ઉપર બીજો આવી ગયો. સમી હેઠો બેઠો છે. રીવે કર. દબે દબે ધીમે
આઈ ગયો.
બ્લડ આપ ને. ઓલો ભાઈ રશ કરે રશ કરે રશ કરે.
આપી દીધું યાર. અહીંયા આપણી પાસે
હા
એ ડેમેજ છે મારો.
ગયો.
ગયો.
હા
આ અચાનક અંદર ગીરી ગયા બે જણા.
બે આવી ગયા બોલ.
સમીર હું કરતો તો યાર તું?
હેડ મારા બે ને.
એમ સિક્સટી.
મારું ઓલી ગન વાપરી નથી. એમ ટેન કટ્ટો કા ઓલું જ વપરાય હો.
હમ
શોર્ટ ના ઓલે એસએમજી વાળી એક એક ગન અત્યારે છે ને ભોસડીને એવા એવા કેરેક્ટર વાપરે ને એક એક ગન કઈ કામની નથી શોધીની. અડી જ જવાનું. આગો રે રેવા દે, મારે કેરેક્ટર છે આગો રે. કોણ તો એ મશરૂમ લેતો હતી?
હું તો તો
તો તો તો વાંધો નહીં. જો ઉતરો બંદો બંદો ઉતરો બંદો ઉતરો.
વાહ વાહ
આ ભૂરા ઘરે ઉતરો આગળ નીચે.
હેઠે ના.
હા ન્યા જ છે.
ઓકે let's હેટી ના.
ચોલા લ્યો
ડેમેજ છે, ડેમેજ છે, કરી જાઓ, કરી જાઓ.
સમીર એક જ ગોળી સજા.
હા નીકળ.
ભોસડીની એક એક ગોળી ને થડતી બોલ કેટલું હલેલ કરતો હતો.
આ માથેથી હું મારતો હતો ભાઈ ને
કોને ત્યાં સડવાનું કીધું ભાઈ બંધ તને?
કોક મારે છે.
મારે મારા ઉપરથી ઉપરથી જો
ક્યાં છે?
જો ટીકીનું છે ત્રણસો પિસ્તાલીસ ગ્લો પડું ગયો.
ખોટું લોન્ચર છે. લાલ એવું છે કે જમણી બાજુ સિંગલ.
ગ્લો મેડી માર.
ઓલો મોકો વાળો નોક છે, ઓલા ઓલા ઝાડવા.
ના ના ઝાડવા પાછળ છે ને.
હા
હાલ તૈયાર છે. જો અડી બીજી અડી ભાગે છે.
ભાગ્યો.
હાલ હાલો તમે દાબો દાબો, હું કવર કરું છું અહીંથી.
મોકો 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 છો
ડેમેજ ગયો જો જો
અરે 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 કે ભોસડીના મેળે કે મારે કોઈ કોઈ તો ગ્લુઓ નાખી ખુલ્લામાં ધડ્યું છે ડાસું કરી.
કેવું એમ જો ઘરના કવરમાં ગયો છો વહી જા.
એમ તમારો બાપ જવા દેવું. જે કે ભાઈ ઘાટ ઘાટનો લઈને બેઠા ભોસડી ના હો.
રોજા એક્સેસ સુથી નાખું તો જા.
જે ગન હારી હાલ છે વાપરતા એને શોધીને મૂકીને એસવીડી વાપરે. આ ઓલો પીસ કરો બે એને લાગે મોન્ટો બેન થાય આપણે થઈ જાય. હા લઈ જાઓ મારો, તમારે બધું થઈ જાય સોદેલ લાવ. અઠિયાવી બોણ દાલ આવી છે અહીં.
ક્યારે
માથે ઉપરથી મારે, ઉપરથી આપણે ફાઇટ લીધી ન્યા.
લાલ એવું આવા દે, ઝોનમાં આવા દે ચોજાને
ચકડા સાઈડ, ચકડા સાઈડ થી મારે ચકડા.
બે છે.
દેખાતો કોઈ નથી.
હજી હજી મારે ઘરની અંદર એક એક બંદો પૂરા ઘરની અંદર
વાહે વી
આ દેખાણો એક ગોળીનો છે લગભગ ગયો.
ફૂલ ડેમેજ ગયો. સો સોનિયા સો ડીવી ત્રિપડી હું જાઉં માથે.
જા જા સમીર.
હા
હાલે એટલે ભોસડું લોન્ચર આઈને ને ફૂટી ગયું. સમીર બહાર રહેજે તું.
બીજો બંદો આવે, બીજો બંદો આવે છે. હા
ઉપર આવી ગયો શેકીભાઈ, ડાબી બાજુ આવી ગયો, કવર કરજો, રશ આવશે
ભાગી ગયો.
માથે વાળો જો કવર આપજે.
ત્યાં, કવર અપાય એમ જ નથી. સમીર ડેમેજ છે, રશ કરી દે ને.
ફોર છે ગયો.
જો શેકીભાઈ હાલો, ડાબી બાજુ બંધા છે, આવો આવો.
હા
જાતો નહીં, શાર છે.
તે ચાર હોય કે બીતા નહીં થાય તું.
ચાલ
ચોથાને કવર લઈ ગયો.
જલ્દી આયા આયા સિંગલ બંદો છે માથે માથે.
તારી પાસે બંધો દેખાતો નહીં સમીર.
જાય. હામો બંદો, હામો બંદો છે.
વૈયા તું અહીંયા
દોઢસો નાટી ગયો, માર તો ખરી.
કવર મારે,
રશ કર્યો, મારજે. હલો
એકે ગોળી નથી થતી એને.
પાહે લે માર લે માર.
હવે નોખ્યો, કેટલી ગોળી મારી એને શેકીભાઈ તમે શું કરતા હતા યાર? હજી ડાબી બાજુ બંધો છે
આ ઝોનમાં મરી ગયો. આય તો રિવાય થઈ જશ.
હું હજી ઝોનમાં છું, આવું છું
ગ્લુઅલ મારેલી છે, ગ્લુઅલ
સમીર,
આવું છે, હું ઝોનમાં છું યાર,
મારેલી છે.
કવર દેની.
એ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ મારજે છે કદી.
ટ્રીટમેન્ટ બીટમેન્ટ કાંઈ નહીં, લોડા ભાગાઈ થી. હટ પાછળ શોધે કેતો નહીં બોલ.
માં બંદો આવ્યો. આ મને
આવું
સમીર ડેમેજ છે.
ક્યાં બોલે? સર્કલની અંદર છે ને, ઉભો રે.
હા આવજે આ બધું
હા
ટીમ વાઇપ આઉટ.
એ
આગળ હાલ, આગળ હાલ તું
મારો એચપી નથી બોલે.
હાલવા નહીં દે. જમણી બાજુ હેઠે થાય, જમણી બાજુ હેઠે લાય, ઓલાને મારવા પડશે. હાલ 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 હાલ, નીચે વાળા મારી લેવો તમ તાર, આપણે ઘડી હોલ્ડ કરી છે. તું
હમ
એલ છે બાજુ જવાનું છે, નિરાતે આવજે. એલ છે ગ્રેનેડ નાખવા પડશે. હાલ તો આગળ નિરાતે ફાઇટ નો લેતો ઘડી.
જો ટ્રીટમેન્ટ મારે
જમણી બાજુ જા.
નેટ નાખ દઉં ક્યાં?
આ બંદો અંદર બેઠો ગયો, ઘરની માથે બંધો છે, જોજે.
નેટ નાખ દઉં. શોર્ટમાં આવ્યો.
આવી ગયો
હા એક આવ્યો.
ક્યાં અહીંયા છે?
હા એને એન વાહે ગયો
બીજી ફૂટે ફૂટે જન મરી ગયો.
મારો.
હોની અડો પણ ટકાક દે રે ની છે કોઈ ઉપર.
આ હા લગભગ એકાદ દોષ નથી.
ઓલા ઢાલની માથે બંધો આવે.
ઢાળની મને ખુલ્લામાં ફાઇટ લે છે, ઓલું કરે છે
નિરાતે નિરાતે એને બાંધવા દે ઢાલને. અહીંયા કોઈ નહીં સમીર. ના ના છે છે એક બંદો છે.
ઉપર.
હા
હું જાઉં ઉપર. બે એક ગયો, નહીં નહીં ગયો,
નાઈટ તો નાખ્યો મેં.
એક ગયો,
એક હેચક છે.
એક ગયો છે.
લોન્ચર નાખ.
પગમાં માર લીધી. હજી હજી છે.
હજી અડે સમીર ગયો હાલ મરવાના છે ભોસડીના ભૂંડા.
બરોબર.
ઓલા ઉપરવાળા બંદા લાભ લઈ લેવાના છે આપણો. Zone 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 zone.
ગોળી લેવા દે, ગોળી લેનો રે.
ઓલો ટાવર કવર કરીને બેઠો. એની માને સધમ મર્યો જ નહીં.
ટાવર વાળો છે ને
ટાવર એક સિંગલ બંદો બેઠો, એ ઉપર વાળાને કવર કરે. સાચી દેખાને એટલે ગેંડમાં ગોળી મારી લઉં. સમીર તું જાતો જમણી બાજુ ઝોનમાં જાતો, થોડું થોડું કવર આપું.
મારે તો છે
ડેમેજ છે, જા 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 ટાવર પાસે પગી જાય.
નેટ નાખી દો ઉપરથી મારે.
બની રહે તેને અહીંયા ઉપર.
ટાવર વાળા તંત્ર મારે લે ઉપર વાળી હેઠે વાળી એકસો ત્યાસી ટાવર વાળાને.
આ ગ્લોલ ફોડ, આ ગ્લોલ ફોડ. ટાવર વાળા નથી દેખાતો નથી.
હા એકસો ત્યાસી. એક બંદો હેઠે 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 જો પૂરું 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 ફાડ નાખા, નેટથી ફાડ નાખા.
એક જ કોઈ રાજ કે દે. એ માં સોદામણા મામીને ને ભોસડી નામ કે આ મારો ને
હેઠે N P N P N P N P.
અહીંયા જ મારા બોલે છે.
મને આ મારે
ગાડી ખોડે કે ગાડી લઈને ભાગશે. ઝાડવો વ્યો જા.
સનડ આવ્યો.
પડ
સજે તૈયાર રહેજે સમીર.
પડું છું પડું છું પડું છું.
પડ ને ઓલા રસનો કરી નાખે. એ
એલા યાર ઉડાડ નાખો.
ખબર
સમીર ફૂટો સડે ફૂટો સમીર.
કવર કર્યા ને
સમીર નોક થાય
ના રે હું હું ફાટી જાય.
નહીં રહેજે.
જો એ વિડે છે એમ દેખ દેખાય છે તને.
ગ્લો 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 પૂરા
હું આ ત્રણ જણા ઉપર રેસ કરું છું, મેં ગયું છે થવું જોયું છે.
એક નો અરે કવર કર ઓલા
કવર આપજે સમીર. આ
ક્યાંથી આ
ઝાડો વ્યો છે પેલા ઝાડો વ્યો.
સમીર આ કવર દે.
આપો આપો આપો.
ગ્લોલ ફૂટી ગઈ છે.
હાલ ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે.
ફૂલ ડેમેજ બે બે તમને ફૂલ ડેમેજ છે, બોલાતું નથી.
જો એક
એ બીજો જો.
છેલ્લો છે.
નિરાતે મેળી મારું છું.
હા કર કે ખતમ કર.
આજ રીવે થાય ભાગ ભોસડીને.
બોલા નહીં
એ થોડોક ડેમેજ છે. આ ગ્લોલ મળી ગઈ છે,
ક્યાં છે ક્યાં લાલ આવ્યો.
જા ગીરી જા.
ગ્લોલની પાછળ છે. ચોરી અહીંયા માથે ભાગ ભોસડીના લઈ લે લઈ લે લે માર લે માર લે માર લે.
હું થોડો
ટુ વી ફોર માર્યું જોઈ લે, આમ રમવાનું હોય.
એમ ફાઈવ નાઇન્ટી હાલે આપણે ગ્રોથ આયા.
એ મને ભાઈ બન જો સત્તર કિલ છે ઓલાના.
ઓહો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ કિલો
ત્રણે ત્રણ એકત્રી કર્યા બોલ. હજી ભાઈ બન મારે પ્રેક્ટિસ નથી થઈ કટ્ટે ટક ટક ગનની. જેથી તેથી પ્રેક્ટિસ થઈ ને વાહડા ફાડ નાખશું. Two v four two v four મારીશું.
બંડલ હરખા.
ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો કલેજા. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.